સ્વિફ્ટ, સ્વિફ્ટ ને સ્વિફ્ટ, મારુતિ સુઝુકીની સ્વિફ્ટ ગાડી. મોડલની વાત કરીએ તો 2015ની મોડલ છે અને બીજી ગાડી છે મોડલ 2010નું મોડલ છે. 2015, એક ઓનર ગાડી રહેવાની છે. સ્વિફ્ટ લવર માટેની મિત્રો સ્પેશિયલ ઓફર આ વિડીયોમાં આપવામાં આવી છે. વીઆઈપી નંબર સાથે આ સ્વિફ્ટ ગાડી તમને જોવા મળશે, 1616 વીઆઈપી નંબર. મિત્રો, ગાડી ગમે તો ગાડી માલિકનો વહેલામાં વહેલી તકે કોન્ટેક્ટ કરી લેજો અને અમારો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ગાડી નંબર 1, મારુતિ સુઝુકીની સ્વિફ્ટ ગાડી. આ સ્વિફ્ટ ગાડી વેચવાની છે. સ્વિફ્ટ વીડીઆઈ, GJ 13ના પાર્સિંગમાં ગાડી તમને જોવા મળી જશે અને વીડીઆઈ વર્ઝનમાં તમને ગાડી જોવા મળશે. ઓરિજિનલ ટુ ઓરિજિનલ ગાડી છે અને એકદમ મિત્રો સાચવેલી ગાડી છે. આ સ્વિફ્ટ ગાડીના મોડલની વાત કરીએ તો 2015નું મોડલ છે. ગાડી તમને ડીઝલ એન્જિન અંદર જોવા મળી જવાની છે અને ઓનરની વાત કરીએ તો મિત્રો, ફક્ત અને ફક્ત એક ઓનર કે ફર્સ્ટ ઓનરની અંદર આ તમને સ્વિફ્ટ ગાડી જોવા મળી જવાની છે અને ગાડીના વીઆઈપી નંબર સાથે ગાડી છે મિત્રો. 1616 નંબર વીઆઈપી નંબર સાથે તમને આ સ્વિફ્ટ ટુકડો જોવા મળી જાય છે. ગાડીનું એન્જિન પાવરફુલ છે, એસી પાવરફુલ છે. ગાડીના બધા ટાયર તમને સારા જોવા મળી જવાના છે અને સીટ કવરની વાત કરીએ તો એકદમ સારા સીટ કવર છે અને ગાડીની અંદર સાઉન્ડ સિસ્ટમ મિત્રો ચાલુ જોવા મળી જવાની છે. આ સ્વિફ્ટ ગાડી પાવર સ્ટેરિંગ અને પાવર વિન્ડો છે. ગાડી ઓરિજિનલ ટુ ઓરિજિનલ છે અને ટીપ ટોપ કન્ડિશનમાં આ સ્વિફ્ટ ટુકડો ગાડી તમને જોવા મળી જવાની છે. મિત્રો, અમારી ચેનલ ઉપર પહેલી વખત છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ દબાવો, કેમ કે અમારા આવનારા દરેક વિડીયોની માહિતી તમને પહેલાં ને પહેલાં મળતી રહે. મિત્રો, આ સ્વિફ્ટ ગાડીની કિંમતની વાત કરીએ તો ફક્ત અને ફક્ત 3,90,000 રૂપિયામાં આ સ્વિફ્ટ ગાડી વેચવાની છે. મિત્રો, ગાડી માલિકનું કહેવું એવું છે કે આ ગાડી લેવા માટે ડીલર કે બ્રોકરે ફોન કરો ને ડીલર બ્રોકરમાં આ સ્વિફ્ટ ગાડી વેચવાની નથી. આ સ્વિફ્ટ ટુકડો ગાડી તમને બોટાદની અંદર જોવા મળી જવાની છે અને ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર મિત્રો સ્ક્રીન પર આપવામાં આવ્યો છે અને ગાડી વિશે પૂરી માહિતી સ્ક્રીન પર મૂકવામાં આવે છે અને નીચે ડિસ્ક્રિપ્શનમાં મૂકવામાં આવે છે. તો ગાડી માલિકને કોલ કરી ગાડી વિશે વધારે માહિતી જોઈતી હોય તો ગાડી માલિકને કોલ કરી ગાડી વિશે વધારે માહિતી મંગાવી શકો છો. ગાડી નંબર 2, મારુતિ સુઝુકીની સ્વિફ્ટ ટુકડો. આ સ્વિફ્ટ ગાડી વેચવાની છે. GJ 1નું પાર્સિંગ છે આ ગાડીનું અને મોડલની વાત કરીએ તો 2009-10નું મોડલ તમને આ સ્વિફ્ટ ગાડી જોવા મળશે. ગાડીના એન્જિનની વાત કરીએ તો ડીઝલ એન્જિન છે અને આ સ્વિફ્ટ ગાડીની અંદર મિત્રો રીપાર્સિંગ કરાવવાનું હજી બાકી છે. ઓરિજિનલ ટુ ઓરિજિનલ અને સારી કન્ડિશનની અંદર આ ગાડી જોવા મળશે. 1,90,000 કિલોમીટર આ ગાડી ફરેલી છે. ગાડીની અંદર મિત્રો વીમો ચાલુ છે, પીયુસી ચાલુ છે. આખી ગાડી મિત્રો original to original tip top કન્ડિશનમાં જોવા મળી જવાની છે. આ સ્વિફ્ટ ગાડી પાવર સ્ટેરિંગ અને પાવર વિન્ડો છે. એન્જિન પાવરફુલ છે, એસી પાવરફુલ છે. ગાડીની અંદર મિત્રો સાઉન્ડ સિસ્ટમ તમને કંપનીનું જોવા મળશે. સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે, ટાયર સારા છે અને સીટ કવર સારા છે. કંપની કન્ડિશન અંદર મિત્રો એન્જિન છે, એકદમ સાચવેલી ગાડી છે અને ઓરિજિનલ ટુ ઓરિજિનલ ગાડી છે.
મિત્રો, તમારે પણ તમારા કોઈ પણ વાહનની જાહેરાત અમારી ચેનલ ઉપર આપવા માંગો છો તો અમારા ચેનલની મેમ્બરશીપ લઈ અમારી ચેનલ ઉપર તમારી જાહેરાત મિત્રો બિલકુલ ફ્રીમાં કરાવો. હા મિત્રો, અમારી ચેનલમાં જોઈન બટન ઓન કરી મેમ્બર બનો અને તમારી જાહેરાત મિત્રો બિલકુલ ફ્રીમાં કરાવો. મિત્રો, આ સ્વિફ્ટ ગાડીની કિંમતની વાત કરીએ તો 1,25,000માં વેચવાની છે. એમાં મિત્રો ગાડી જોવા જાવ અને ગાડી તમને ગમે તો ગાડી માલિકનું કહેવું એવું છે કે કિંમતની અંદર ફેરફાર કરી આપશે. આ સ્વિફ્ટ ગાડી તમને ખાંભામાં જોવા મળી જવાની છે. ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર આપવામાં આવ્યો છે અને ગાડી વિશે પૂરી માહિતી સ્ક્રીન પર મૂકવામાં આવી છે. તો ગાડી માલિકને કોલ કરી ગાડી વિશે વધારે માહિતી જોઈતી હોય તો ગાડી માલિકને કોલ કરી વધારે માહિતી મંગાવી શકો છો.